Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે 9 જુલાઈ અને બુધવાર. હવામાનની વાત કરીએ તો મિત્રો, જે લો પ્રેશર છે તે ત્યાંનું ત્યાં છે પશ્ચિમ બંગાળ ઉપર, અને તેની યુએસસી 7.4 કિલોમીટરની ઊંચાઈ સુધી છે અને તે દક્ષિણ તરફ ઝૂકે છે, જે 2 દિવસમાં ધીમે ધીમે ઝારખંડ અને ઉત્તર ઓરિસ્સા પાસે આવશે. ચોમાસું ધરીની વાત કરીએ તો ચોમાસું ધરી બંગાળથી તે સેન્ટરમાં થઈ અને પશ્ચિમ છેડો લુધિયાણા, સરસવા, બરેલી, સુલતાનપુર અને દોલતગંજ સુધી લંબાય છે. એક સાયક્લોનિક સર્ક્યુલેશન ઉત્તર હરિયાણા ઉપર છે 1.5 કિલોમીટરના લેવલે, તે પણ દક્ષિણ તરફ ઝૂકી રહ્યું છે. એક સાયક્લોનિક સર્ક્યુલેશન દક્ષિણ ગુજરાત ઉપર છે અને તે 3.1 કિલોમીટરની ઊંચાઈએ છે, તે અડધું અરબી સમુદ્રમાં છે. એક ટ્રફ ત્યાંથી લંબાય, ઉત્તર દક્ષિણ ગુજરાતથી લંબાય અને ઉત્તર મધ્ય મહારાષ્ટ્ર અને વિદર્ભમાં થઈ અને દક્ષિણ છત્તીસગઢ થઈ દક્ષિણ ઓરિસ્સા સુધી 5.8 કિલોમીટર સુધીની લંબાઈનો છે. હવે મિત્રો, વરસાદની વાત કરીએ તો ગુજરાત રિજનમાં રહેશે. સૌરાષ્ટ્ર રિજનમાં આજે બહુ ઓછો હળવા મધ્યમ ઝાપટા રહેશે, તેમાં દક્ષિણ સૌરાષ્ટ્રમાં વધારે અને પૂર્વ સૌરાષ્ટ્ર થોડાક ભાવનગરના જિલ્લાઓમાં વધારે રહેશે રેડા ઝાપટા. બાકીના વિસ્તારોમાં છૂટો છવાયો, આ વિસ્તારો કરતાં ઓછો. ઉત્તર ગુજરાત અને પૂર્વ ગુજરાતમાં પણ ઓછો. મધ્ય ગુજરાત જે દક્ષિણ ગુજરાત લાગુ છે ત્યાં ઝાપટાનું જોર વધારે રહેશે. પણ મિત્રો, આપણે વરાપની જરૂર છે, જોઈએ એવી વરાપ નથી, પણ 12 અને 13 જુલાઈ જે છે તેમાં થોડીક સૌરાષ્ટ્રના સીમિત વિસ્તારોમાં ભારે વરસાદ સતત છઠ્ઠા બુલેટિનમાં IMD બતાવી રહ્યું છે. જે આપણે પશ્ચિમ બંગાળવાળું લો પ્રેશર જોયું તે રાજસ્થાન કે મધ્યપ્રદેશ સુધી આવે, તેનો કોઈ ટ્રફ લંબાવવાનો હોય કે એનું યુએસસી ક્યાંય લંબાવવાનું હોય તે અત્યારે હાલ મોડલોમાં નથી બતાવતું, પણ એકાદ બે દિવસમાં મોડલોમાં બતાવશે. ગઈકાલે મિત્રો 89 તાલુકામાં વરસાદ પડ્યો. છેલ્લા 2 કલાકના આંકડાઓ હજી IMDએ 24 કલાકના આંકડા આપ્યા નથી અને મારે કામ હોય એટલે વહેલાસર વીડિયો આપ્યો, એટલે કાલે કેટલા તાલુકામાં કુલ પડ્યો તે બતાવતો નથી. ચેનલની માહિતી સારી લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.